નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો બે અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા. શનિવારે મોડી રાત્રે બે અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા. સાવરકુંડલામાં કિયા કારે રોંગ સાઈડમાં આવતા બે બાઇકને ઉડાવ્યા, જેમાં બે લોકોના મોત થયા. તો બારડોલીમાં ઓવરટેક કરવા જતું બાઇક ડમ્પર નીચે ઘૂસી જતા બાઇક ચાલકનું મોત થયું. હિટ એન્ડ રનમાં 65 વર્ષીય વૃદ્ધનું મોત. રાજકોટમાં વધુ એક પરિવાર રફતારનો ભોગ બન્યો. લીમડા ચોક નજીક બેફામ કાર ચાલકે 65 વર્ષીય વૃદ્ધને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે કે ટક્કર એટલી ભયંકર હતી કે વૃદ્ધ કેટલાય ફૂટ દૂર સુધી ફંગોળાયા હતા. મોબાઈલના વેપારી પર હથિયારથી હુમલો. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક. પૈસાની લેતીદેતી મામલે મોબાઈલના વેપારી પર 8થી 10 લોકોએ હુમલો કર્યો. લાકડીઓના ફટકા મારી તેને અધમુઓ કરી નાખ્યો. વ્યાજખોરોના ત્રાસથી પરિવારનો સામૂહિક આપઘાત. કડીમાં વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં વધુ એક પરિવાર વિખેરાયો. વ્યાજખોરોના ત્રાસથી પતિ, પત્ની અને 10 વર્ષના પુત્રએ નર્મદા કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. કેનાલ પાસેથી ગાડી મળી આવી છે, જેમાંથી એક સુસાઇડ not પણ મળી છે. પોલીસે તપાસ હાથ ધરી. સતત વકરી રહ્યા છે કોરોનાના કેસ. રાજ્યમાં કોરોનાના કેસો વકરતા જઈ રહ્યા છે. શનિવારે એક જ દિવસમાં 183 નવા કેસ સામે આવતા એક્ટિવ કેસની સંખ્યા 822 પર પહોંચી છે, જેમાં 29 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે 793 હોમ આઇસોલેશનમાં છે.